હાથીની સવારી કરાવી છે. દક્ષે વીઆર ડિવાઇસ પહેરી છે અને ભોલે બાબાના દર્શન કરી રહ્યો છે, તો અંદર બધું ભગવાનને બાય કે છે.
ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, મસ્ત મજાની 6 વાગે રેડી થઈ ગઈ છું અને આજે તો ફાઇનલી ફાઇનલી મહાકાલના દર્શન કરવાના છે ઉજ્જૈન. અત્યારે બધા જ સૂતા છે, દક્ષ, જેનીશ અને પપ્પા બધા જ સૂતા છે, પણ મેં કીધું હું પહેલાં નાહી ધોઈ લઉં અને પછી એ લોકોને ઉઠાડું, કેમ કે અમારે 11 વાગ્યાનો દર્શનનો ટાઈમ છે અને એ બી વીઆઈપી દર્શન છે અમારા. તો અત્યારે હું તો એકદમ મસ્ત ફ્રેશ થઈ ગઈ છું, કપડાં હવે ચેન્જ કરવાના છે, જવાના ટાઈમે ડ્રેસ પહેરી લઈશ. તો ચાલો, આજનો બ્લોગ અહીંયાથી કન્ટિન્યુ કરીએ.
જેનીશભાઈ પણ રેડી થઈ ગયા. જેનુભાઈ, મહાકાલના દર્શન કરવા જવાનો હે? દક્ષુ, ચાલો ઊભા થાવ, હેડો, ચાલો ચાલો. હા, હું બી પહેરી લેવા. ઊભો થા, ચાલ બેટા, મંદિરે જવાના, મહાકાલના દર્શન કરવા. જૂનો શું જોઈએ છે? મેં ફૂલ ચાર્જિંગ કર્યું, 100% ચાર્જિંગ થઈ ગયું. તો ગાઈસ, છોકરાઓને પણ રેડી કરી દીધા છે. હવે 9 વાગે અમારે અહીંયા ચેકઆઉટ કરવાનું છે, તો બધું પેકિંગ કરી દઈએ. જો, બધું પેકિંગ કરી ફટાફટ અમે જઈએ મહાકાલના દર્શન કરવા. તો હું પહેલા હવે મસ્ત ડ્રેસ પહેરીને રેડી થઈ જઈએ. બરાબર ને? મજામાં ને? કેમ આ તો માજી સટકલી કે નહીં સટકલી? સટકલી.
તો નાઈ ધોઈને રેડી થઈ ગયા છે અને બહાર ફૂલ વરસાદ પડે છે ને એકદમ ઠંડુ ઠંડુ થઈ ગયું છે. ભાઈને ઉધરસ ચાલુ થઈ ગઈ ને તો મેં કીધું અડુસોલ પીવડાવી દઉં. તો જો અમારા જેનીશભાઈ અડુસોલ પીવાના.
ગાઈસ, મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. હવે અહીંયાથી અમે જઈશું બ્રેકફાસ્ટ કરવા. બ્રેકફાસ્ટ કરીને પછી સીધા મહાકાલના મંદિરે જઈશું. અને અમે રૂમનું ચેકઆઉટ કરી દીધું છે, એકદમ ક્લીન રૂમ કરી નાખી છે. સામાન બધો ગાડીમાં મૂકી દીધો છે. છોકરાઓ પણ મસ્ત નાઈ નાઈને જતા રહ્યા છે. હવે ફક્ત મારો એક થેલો બાકી છે, એ થેલો પેક કરીને હું પણ નીચે જાઉં. બધા નીચે મારો વેઇટ કરે છે, પણ મેં કીધું બધા રૂમમાંથી નીકળ્યા પછી આખી રૂમ ચેક કરીને છેલ્લી હું નીકળું, કશું રહી ના જાય. તો ચાલો, ફટાફટ મહાકાલના દર્શન કરીએ.
દક્ષ, જેનીશ પણ રેડી થઈ ગયા છે અને મોબાઈલમાં ગેમ રમવા લાગી ગયા છે. આ બધા રેડી થાય એટલે અમે જઈએ બ્રેકફાસ્ટ કરવા. ઓ ભાઈ લો.
તો ફાઇનલી ચેકઆઉટ કરી દીધું છે, બધો સામાન ગાડીમાં મૂકી દીધો છે. હવે અહીંયાથી અમે ચાલતા ચાલતા ઓટોમાં મહાકાલના મંદિરે જઈશું, કેમ કે ગાડી ત્યાં આગળ જાય એમ નથી ને અમારે બીજે બધે ફરવાનું છે, તો ગાડી અહીંયા જ રાખી છે અને 2-2:30 વાગે રિટર્ન આવીશું. આવીને પછી અમે સીધા ડાકોર જઈશું.
અરે અરે, અરે, આ તો ટાઈગર જેવું કૂતરું છે જો.
ચાલો ભાઈ, હવે
ચાલો બેટા, દક્ષ, ચાલો જવાના. જૈનો, ઓ ગોબરા, ઓ ગોબરા.
ભાઈ, તું આમ સાઈડમાં રહે ને. આ કૂતરું કેવું છે જો, પઠ્ઠા જેવું છે ને કાળું કાળું. જા, ચોખામાં બેસી જાઓ બંને, જાઓ ત્યાં ચોખામાં બેસી જાઓ બેટો. ભાઈ, ચોખામાં બેસી જાઓ, જાઓ. જેનો ધીમે ચાલજે, પાછા છાંટા ઉડશે. આની પેન્ટ બગડવાની જ છે, પાછા છાંટા ઉડશે ને. એને સ્લીપર પહેર્યા છે, શૂઝ કાઢી નાખ્યા.
તો ગાઈઝ, ફાઇનલી બ્રેકફાસ્ટ આવી ગયો છે. મસ્ત
મહાકાલને જો finish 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 finish. ચંપલ એ ભૂલી જાય છે, જોયું? એ તને ભાન નહીં પડતું? તું ચંપલ, ફોન બધું ભૂલી જાય છે ગમે ત્યાં. એક્સક્યુઝ મી, અંદર એક ચંપલ છે, કાઢી આપો ને. સવારે મેં છે ને છોકરાઓ માટે દૂધની થેલી મંગાવી હતી ચા મૂકવા માટે, પણ ચા તો મુકાઈ નહીં. હવે ડાયરેક્ટ બ્રેકફાસ્ટ કર્યો અહીંયા હોટલમાં. તો હવે જે દૂધની કોથળી હતી ને એ અમે કૂતરાને પીવડાવી દઈએ છીએ. જો એ લે કુ કુ. જો કૂતરાને પીવડાવી દઈએ તો એ છે દૂધ દૂધ દૂધ. હા, ત્રણેય જણા બોલાવે છે કૂતરાને. કૂતરું ફરી ના વરે. ઉપર ઉપર આપણે અહીંયા આપીએ એને. ચલ આપીએ આપીએ. લે, ગાય માતા મારવા ના આવે. હા દક્ષ, જો મોટા મોટા શિંગડા વાળી છે ગાય માતા.
आ जाओ।
તો આમાં દૂધ નાખ્યું, હવે કૂતરાઓને પીવડાવી દઈએ. લે કુ કુ, લે લે લે. હવે કૂતરાઓને મસ્ત દૂધ પીવડાવી દઈએ. જો હવે કૂતરાઓ
हमारे दत्तात्रेय भगवान की कृपा से आप लोग हैं, आपके बाद मनुष्य का जन्म होता है। आप ही हो हमारे करता हर्ता धरता, शांति से दूध पिलाना और अच्छे आशीर्वाद सबको बनाए रखना।
કૂતરા જ છે, ચાલુ જ છે. તો ગાઈસ, જેનીસ ખીજાયો છે, એના ચંપલ તો જો કેવા બગડ્યા છે. કિચડમાં ચાલી ચાલીને આવ્યો.
ઠોકી જાય કોઈ.
કઈ નહીં ઠોકી જાય પ્રતિક, કોઈ ના ઠોકી જાય. તો ફાઇનલી એના ચંપલ ને પગ ધોડાઈએ છીએ. ખીજાઈ ગયો આજ તો અમારા જેનીશભાઈને બહુ ગુસ્સો આવી ગયો છે. હવે ચંપલ ધોડાઈએ છીએ.
આના જરા ચપ્પલ પેલા પાણીમાં ધોઈ કાઢ.
ના ભાઈ, હા, હું ના નાખું આવામાં કશું. તો ગાઈસ, છોકરાઓને મહાકાલ લખાવું હતું તો મસ્ત લખાઈ દીધું છે. અરે વાહ, અરે વાહ. ફાઇનલી અમે પહોંચી ગયા છે મહાકાલ. એની પહેલા અમે પહેલા કોરિડોરિયમમાં અંદર જઈ આવીએ, ફરી આવીએ, પછી મંદિરે જઈશું. અને છોકરાઓએ મસ્ત મહાકાલનું સ્ટીકર લગાવી દીધું અમારા જેનીશભાઈ તો.
આગળ ઉભો રહ્યો હતો અને તું આય અને તું અહીંયા.
શું છે? રથ? હે, રથ જોયો મેં, આટલો મોટો રથ છે જેનું એનું રહસ્ય પછી આપણે યુટ્યુબમાં જોઈશું. હા ચલો, અત્યારે જઈએ આપણે. પપ્પા જો, ચલો ચલો, રહી ના જાઓ બેટા, ચલો ફટાફટ આપણે મંદિરે પહોંચવાનું છે. આવો નીચે ઉતરો, ચલો ફટાફટ. એ બંદરી આવો, ફટાફટ ઉતરો, ચલો નીચે. હા હા, જો બંદર તો જો, ઓ તારી આ બંદર તો જો. અરે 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 અરે. ગાઈસ, હવે અહીંયા ફૂલ લઈ લઈએ અને ફૂલવાળાની ત્યાં ચપ્પલ મૂકી દઈએ, પછી ચાલતા ચાલતા અંદર જઈએ. તો ગાઈસ, મારો બધો પ્રસાદ ઢોળાઈ ગયો. જો ભગવાનને ચડાયો બી નથી અને ઢોળાઈ ગયો જેનિસના લીધે. જો બંને ભાઈની લડાઈ થઈ ગઈ છે મંદિરમાં, મહાકાલના મંદિરમાં લડાઈ થઈ ગઈ છે બંને ભાઈની. ઓય નહીં કરો. અને મહાકાલનો વ્યૂ કંઈક આ રીતે છે.
મને જેનીશ બહુ હેરાન કરે છે આજે તો, મને બહુ હેરાન કરી, બહુ હેરાન કરી. મારો પ્રસાદ ઢોરાઈ નાખ્યો. દક્ષુ, તને ખબર છે, બધો પ્રસાદ ઢોરાઈ ગયો આપણો.
અડધો પાગલ જ છે.
છોકરી છે એટલે એનો કલર એ જ હોય.
તને ખબર, મને બહુ હેરાન કરી. હવે દક્ષુ જેનું થાકી ગયા છે, પણ હજી અંદર મંદિરમાંથી બોલાવ્યા નથી એમને દર્શન કરવા. વીઆઈપી દર્શન છે એટલે તો અમે અહીંયા બેઠા છીએ. અંદરથી બોલાવશે ને પછી જઈશું. હે ને પ્રતિક?
વીઆઈપી ની ટિકિટ લીધી છે અમે.
વીઆઈપીની ટિકિટ લીધી છે.
Indian army, Indian army.
okay. મહાકાલને મસ્ત જળ અર્પિત થઈ રહ્યું છે. અમે હાથ લગાડી દીધો, હવે મંદિરમાં લઈ જશે જળ અર્પિત કરવા માટે. તો ગાઈસ, બધાના મસ્ત દર્શન થઈ ગયા છે, એકદમ ફાઇન. છોકરાઓને દાન પેટીમાં પૈસા નાખવા હતા તો આપ્યા. ચલો બેટા, ચલો, મોડું થાય છે, ચલો ચલો. તો ગાઈસ, હાર પહેરી પહેરીને હસબન્ડ વાઈફો ફોટા પાડવા રેડી થઈ ગયા છે. ગાઈસ, ફાઇનલી ફાઇનલી મહાકાલ. તો ગાઈસ, હવે હાથમાં દોરા બંધાવા આવ્યા છીએ. બહુ ફાઇન દર્શન થઈ ગયા, બહુ જ ફાઇન દર્શન થઈ ગયા. અનએક્સેપ્ટેડ હતું યાર કે આવા દર્શન થશે, પણ આવા દર્શન તમે વીઆઈપી દર્શન કરો તો જ આ રીતે દર્શન થાય. બાકી તો આગળ બહુ લાઈનો હતી, ખાલી એક ઝલક આપીને ધક્કો મારીને કાઢી મૂકતા હતા. પણ અમે જે વીઆઈપી દર્શન કર્યા ને, દિલ ખુશ થઈ ગયું યાર, દિલ ખુશ થઈ ગયું, મજા આવી ગઈ. અમારા દક્ષુભાઈને પણ દોરો પહેરાવો. તો ગાઈસ, હવે જેનીશ પણ હાથમાં દોરો બંધાવે છે. જેનીશને છે ને આંટીને પૈસા આપવા છે, પણ અમારી પાસે છૂટા નથી ને, તો જેનીશ રડે છે કે આંટીને પૈસા આપો એમ. બેટા, નથી છૂટા તો કેવી રીતે આપવા દીકા કે? છૂટા નથી અમારી પાસે, છૂટા હોય તો આપું ને કે. તો ફાઇનલી 20 રૂપિયા છૂટા લઈને આપ્યા ખરા. જય મહાકાલ. મજા આવી બેટા? જયનું મજા આવી? અને છોકરાઓએ ખર્ચો કરાયો છે 200 200 રૂપિયાનો. અને 100 રૂપિયાનું ટોય લીધું, 100 રૂપિયાનું કડું લીધું. આ ભાઈએ 100નું કડું, 100નું આ શું કહેવાય, રુદ્રાક્ષની લકી લીધી. અને વરસાદ પડે છે ગાઈસ, બહુ જ વરસાદ પડે છે.
વીઆર ડિવાઇસની ટિકિટ હાથમાં આવી ગઈ છે. મહાકાલની આખી હિસ્ટ્રી આમાં આપણને જોવા મળી જશે.
ગાઈસ, છોકરાઓ અને હું, અમે બધાએ આ વીઆર ડિવાઇસમાં ભોલે બાબાના દર્શન કરીશું. અને અહીંયા જો આટલી બધી વીઆર ડિવાઇસ પડી છે. જો આ દક્ષુ, જેનો આ ભોલે બાબા વીઆર ડિવાઇસ કહેવાય, વીઆર ડિવાઇસ. દક્ષુ, વીઆર ડિવાઇસ જોવી છે? આવી રીતે જો આંખમાં પહેરવાનું, અંદર ભોલે બાબા દેખાશે. જો ભોલે બાબાના દર્શન થાય છે. જો ચાલો, આવી ગયો છે વીઆર ડિવાઇસ પહેરવાનો. દક્ષ, જેનિસ અને હું, અમે ત્રણે વીઆર ડિવાઇસમાં ભોલે બાબાના દર્શન કરીશું ગાઈસ.
તમને.
9 મિનિટ લાગશે અહીંયા.
ઓકે.
બાજુમાં એક રૂમમાં જઈ આવજો.
ઓકે, 9 મિનિટનું ડિવાઇસ છે.
આને વિડીયો.
ઓકે. અરે ના દક્ષ, એવું નહીં બેટા, મસ્ત છે. ડરવાન નહીં મીરા, ડરવાન નહીં, ડરવાન નહીં બેટા. હા, દક્ષે વીઆર ડિવાઇસ પહેરી છે અને ભોલે બાબાના દર્શન કરી રહ્યો છે, તો અંદર બધું ભગવાનને બાય કે છે. તો ગાઈસ, હવે પ્રતિકની વારી આવી છે. ડિવાઇસ પહેરીને મસ્ત મહાકાલના દર્શન કરે છે પ્રતિક પણ. મારા ગ્રુપ વાળા બધાએ ડિવાઇસ પહેરી લીધી છે અને મહાકાલના મસ્ત ભસ્મ આરતીના દર્શન ને બધું આખું મહાકાલનું મંદિર બતાવે છે. હવે 3D જોવા આવી ગયા છે. પેલું ડિવાઇસમાં જોયું, હવે 3Dમાં જોઈએ છે. મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે અને દર્શન કમ્પ્લીટ થઈ ગયા છે. હવે છોકરાઓને હાથીની સવારી કરાવી છે, તો છોકરાઓ હવે હાથી પર બેસશે. બેસવું છે દક્ષ, જેનીશ? બેસાડો છો ત્રણે ચારે. જાઓ ની, મજા આવશે. ખાલી અહીં અડો અડો અડો. આશીર્વાદ, આશીર્વાદ દે દો, આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ દે દો, આશીર્વાદ, આશીર્વાદ.
भैया ये रह गई हमारे।
તો ગાઈસ, હાથીએ મસ્ત આશીર્વાદ આપી દીધા છે મને અને છોકરાઓને. ચલો એ બોલાય દક્ષ, દક્ષ, ચલો ચલો. તો કોરના પણ આ લંચ કમ્પ્લીટ થઈ ગયો છે અને બચ્ચા પાર્ટી મસ્ત મજાના આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. હવે ઘરે જવાનો પ્લાનિંગ ચાલે છે. અમુક લોકો કહે છે ડાકોર જવું છે, અમુક લોકો કે ઇન્દોર રોકાઈ જઈએ, અમુક લોકો કે સીધા સીધા ઘરે જઈએ, પણ અમારો પ્લાનિંગ તો સીધો ડાકોર જવાનો જ છે. ડાકોરે સવારે મંગળા આરતી આપણે કરવાની થાય છે. તો ગાઈસ, જેનું એ ફાઇનલી પોપટ લઈ લે. ઓય, ઊંચો નથી થતો પોપટ, પોપટ ઊંચો નહીં થતો પ્રતીક.
કર કર, ભૂખ તો માર.
કર કર, કરી જો તો નહીં થતો. અરે વાહ, થયો થયો થયો. Oh my God, oh my God. તો ગાઈસ, અમે લોકો ઉજ્જૈનથી નીકળી ગયા છીએ અને અડધે પહોંચી ગયા છીએ. છોકરાઓને ભૂખ લાગી તો બિસ્કિટ ખાય છે અને ઉજ્જૈનનો સફર બહુ ફાઇન રહ્યો, બહુ જ મજા આવી. ઘણા સબસ્ક્રાઈબર બી મળ્યા અને દર્શન પણ મસ્ત થઈ ગયા. તો ગાઈસ, જો આ રીતે રોડ છે, કોઈ આવતું નથી ને જતું પણ નથી અને અમને એટલી બીક લાગે છે અને સિંગલ પટ્ટી છે, ડર્યા જ કરીએ છીએ અમે તો. અત્યારે રાતના 12 વાગ્યા છે. અમે લોકો ડિનર કરવા હોટલમાં રેસ્ટ લીધો અને હોટલની બાજુમાં ક્રિકેટ બોક્સ છે, ક્રિકેટ રમવા લાગ્યા. જો અલા, જવાન નથી લા, કેમ ક્રિકેટ રમવા લાગ્યા? અને ઉપર વરસાદ પડે છે, જો છાંટા છાંટા પડે છે મસ્ત એકદમ ઝીણા ઝીણા. ગાઈસ, ક્રિકેટ રમતા રમતા મસ્ત મજાનો વરસાદ આવ્યો ને તો બધા ભાગી ગયા. બોલો, જો કેટલો મસ્ત વરસાદ આવ્યો છે અને હજી આ લોકો તો આવતા જ નથી. જો, ઓ ભાઈ સાહેબ, મસ્ત વરસાદ આવ્યો. ભાગો ભાગો લે ભાગો, જેનો વરસાદ આવ્યો, ભાગ પલળશું, જલ્દી ભાગ, બહુ વરસાદ આવ્યો અલા. પ્રતીક, જલ્દી.
તો ગાઈસ, હવે ફાઇનલી મારે ગાડી ચલાવવાનો વારો આવ્યો છે. રાતના 2 વાગ્યા છે, 2. હવે હું ગાડી ચલાવું છું because પ્રતિકને બહુ જ ઊંઘ આવે છે. એકચ્યુઅલી ઊંઘ તો મને પણ આવે છે, પણ એમને બી થોડો રેસ્ટ આપવો પડે, કેમ કે એ ક્યારના ગાડી ચલાવે છે. તો હવે પ્રતિક સૂઈ જશે અને હું ગાડી ચલાવું. છોકરાઓ પણ પાછળ મસ્ત જો સૂતા જ છે, જો બંને જણા મસ્ત સૂતા છે. તો ચાલો, જય મહાકાલ. તો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા વ્લોગમાં. Bye bye.